નમસ્કાર કિસાન ભાઈઓ, આજે આપણે બારડોલી તાલુકાના મોટી ફરોદ ગામે છીએ. દીપકભાઈ ફાર્મર છે, એમને આપણી નેશન જીનેટિક સીડ્સ કંપનીની સાયના વેરાયટી બનાવેલી છે. દીપકભાઈને પૂછીશું કે સાયના વેરાયટી એમને કેવું લાગ્યું, એમનું પરફોર્મન્સ કેવું છે? દીપકભાઈ, આ વેરાયટીમાં તમને ફાઇન છે.
હા, ફાઇન છે.
કેટલી વાર આમાં દવાનો છંટકાવ કર્યો દીપકભાઈ?
ત્રણ વાર છંટકાવ કર્યો.
ફક્ત ત્રણ વાર દવાનો છંટકાવ કર્યો છે અને પંદર તોડાઈ થઈ ગઈ એમાં, બરાબર છે ને દીપક?
હા, પંદર, હા.
પંદર તોડાઈ થઈ ગઈ, ફક્ત ત્રણ જ વાર દવાનો છંટકાવ કર્યો છે. એટલે કે સાયના વેરાયટીમાં રોગ પ્રતિકારક શક્તિ સૌથી વધારે છે. બીજી વસ્તુ કે તમે બીજી કોઈ વેરાયટી વાવી નહીં અને પસ્તાયા, પણ જો બધી સાયના વાવી હોત તો સારું હતું, બરાબર ને?
હમ. સારું હતું, હા.
તો દીપકભાઈનું કહેવું છે કે આમાં જે લાસ્ટ ગયો વારો હતો એ કેટલા મણનો તોડાઈ થઈ?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ મણ એમને ગયો વારો છે સાયના વેરાયટીમાંથી તોડાઈ કરી. અને આજે લગભગ એક મહિના પહેલા વિઝિટ કરી હતી, એ સમયે પાંચથી છ વીણી થઈ ગઈ હતી આ જ વેરાયટીમાં.
હા.
આજે એક મહિનો ને દોઢેક મહિનો આ થયો હશે. ભર ઉનાળે આટલા ટેમ્પરેચરમાં સાયના વેરાયટી જે ટકી રહી છે, એક પણ છોડ તમને આમાં પીરો શોધી નહીં શકો. એટલે કે આમાં વાયરસનો કોઈ પ્રોબ્લેમ નથી. સાયના વેરાયટીમાં કોઈ પણ પ્રકારનો વાયરસ આમાં લાગતો નથી એ. અને જેમ જેમ તોડાઈ વધતી જાય છે, જેમ જેમ સમય જતો જાય છે, એમ એમ સાયના વેરાયટીનું પરફોર્મન્સ ખીલતું જાય છે, બેટર પરફોર્મન્સ બનતું જાય છે. આ મુખ્ય વિશેષતા આ સાયના વેરાયટીની છે, બરાબર ને દીપકભાઈ?
હા હા.
અને બજારમાં ઉપડી ઝડપી ઉપડી જાય છે, વત્તા એની હોલ્ડિંગ કેપેસિટી સારી છે ફ્રૂટની.
ઉપરી પડે, વહેલું જાય. સારી છે.
તોડ્યા પછી ચીમરાતો નથી, ફ્રૂટ ફ્રેશ જ રહે છે.
નહીં, ફ્રેશ.
ભીંડો તોડ્યા પછી એમનું કહેવું છે કે એકદમ ફ્રેશ રહે છે. એટલે કે લાંબા પરિવહન માટે, અહીંથી બોમ્બે મોકલવું હોય કે અમદાવાદ મોકલવું હોય, લાંબા પરિવહન માટે બેસ્ટ વેરાયટી છે સાયના. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ દીપકભાઈ.